સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા દ્વારા દિવાળીમાં બહાર ફેંકવામાં આવેલ ભગવાનના ફોટો અને મૂર્તિ જમા કરી મનપાને સોંપવામાં આવેલ. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના ગૌસેવકો દ્વારા આજરોજ સુરતના ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલી જેવા વિસ્તારોમાંથી દિવાળીની સાફ સફાઈમાં શહેરીજનોને પોતાના ઘરમાંથી નીકળેલી દેવી દેવતાની જૂની મૂર્તિઓ, ફોટાઓને શેરીના ચાર રસ્તાએ, વૃક્ષ નીચે, કચરા પેટીઓ જેવી અવાવરું જગ્યાએ મૂકેલ એક હજાર પાંચસોથી વધુ ફોટાઓ, ત્રણસોથી વધુ મૂર્તિઓ અને સોથી વધુ મંદિરો એકત્રિત કરી સુરત મહાનગરપાલિકાની ઓફિસમાં સોંપવામાં આવેલ. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ વધુમાં જણાવેલ કે આ કાર્યમાં સંસ્થાના સોથી વધુ કાર્યકર્તાઓ જોડાયેલ અને અમારી સંસ્થા દ્વારા આ કાર્ય છેલ્લા નવ વર્ષથી કરવામાં આવે છે. દેવી દેવતાઓની મૂર્તિ, ફોટા, મંદિરોને આવી રીતે રસ્તે રઝળતી હાલતમાં હોવાથી આપના ધર્મની લાગણી દુભાઈ છે, જેથી અમારી સંસ્થા દ્વારા ધર્મરક્ષણ અને સંસ્કૃતિ રક્ષણ હેતુ દર વર્ષે દિવાળીના દિવસે આ કાર્ય કરવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે.